રાજકોટ જિલ્લાના ધોરાજી સુપેડી વચ્ચે ટ્રેનની અડફેટે ત્રણ દીપડાના મોત. પોરબંદર ભાવનગરની ટ્રેનની અડફેટે ત્રણ દીપડાના મોત. રેલવે ટ્રેક પર ત્રણ દીપડા બેઠા હતા અને ટ્રેન આવી જતા ટ્રેનની અડફેટે ત્રણેય દીપડાના મોત. ફોરેસ્ટ ઓફિસર સહિત રેલવે પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. ત્રણ દીપડાના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા. અહેવાલ જયેશ વિછોડા, ધોરાજી.
Niharika Pandya, range forest officer, Dhoraji. આજે સાંજના સમયે એક ફિમેલ લેપર્ડ અને બે કબનો રેલવે ટ્રેકની વચ્ચે એક્સિડન્ટ થવાથી મૃત્યુ થયેલ, જે ઘટનાની જાણ થતાં અમે ટીમ સાથે અહીંયા ધોરાજી ભાદર બ્રિજ ઉપર તપાસ કરવા આવેલ છે.
બેન, અકસ્માત પાછળનું કોઈ કારણ જાણવા મળ્યું છે ખરું?
અકસ્માત પાછળનું કારણ એવું જ જોવા મળી રહ્યું છે કે ભાદરનો બ્રિજ છે અને ત્યાં વચ્ચે આજુબાજુ વન્ય પ્રાણી આવી જવાથી ટ્રેનની અડફેટ આવી ગયો છે અને વન્ય પ્રાણીને હટવા માટે કોઈ જગ્યા ન હોવાથી પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માતમાં મૃત્યુ જાણવા મળે છે.
બેન, અત્યારે શું મૃતદેહને ક્યાં મોકલે છે?
મૃતદેહને અત્યારે હવે પીએમ કરવામાં આવશે અને ત્યારબાદ આગળની પ્રોસિજર થશે.